ગુજરાતનું ભાવી ન્યૂઝ પેપરના દસમા વર્ષના મંગળ પ્રવેશ નિમિત્તે સહયોગી હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલ સાથે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. અંગ દઝાડતી ગરમી વચ્ચે બસ ડેપો ખાતે અવરજવર કરતા મુસાફરોને ઠંડી છાશનું વિતરણ કરાયું. ભરૂચ જિલ્લામાં પ્રકાશિત થતા ગુજરાતનું ભાવી ન્યૂઝપેપરના નવ વર્ષ પૂર્ણ થતા અને દસમા વર્ષમાં મંગળ પ્રવેશની ન્યૂઝપેપરના પ્રકાશક દ્વારા સેવા કાર્ય સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતનું ભાવી પાક્ષિક ન્યૂઝપેપરના નવ વર્ષ પૂર્ણ થતા અને દસમા વર્ષમાં મંગળ પ્રવેશની સેવાભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચમાં ગરમીનો પારો આ વર્ષે ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યો છે. એપ્રિલ માસના શરૂઆતી સપ્તાહમાં જ રોજિંદા ચાલીસ ડિગ્રી કરતાં વધુ રહેતા તાપમાન વચ્ચે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. તેવામાં કામકાજ અર્થે લોકોએ ના છૂટકે બહાર નીકળવું પડે છે, ત્યારે ગરમીમાં રાહત આપતા પીણા અને સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક એવી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં હમ ટીવી ભરૂચ ન્યૂઝ તેમજ જીએસઆરટીસી અને અંકલેશ્વર તાલુકા એકતા પરિષદ સંસ્થા પણ સહભાગી બની હતી. અંગ દઝાડતી ગરમી વચ્ચે અસંખ્ય લોકોએ ઠંડી છાશનો લાભ લઈ વિતરણકર્તાઓનો આભાર માન્યો હતો. છાશ વિતરણના સેવા કાર્યમાં ગુજરાતનું ભાવી ન્યૂઝપેપરના અતુલભાઈ મુળાની, હમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલના અસલમભાઈ ખેરાણી, અંકલેશ્વર તાલુકા એકતા પરિષદના કેયુ રાણા, એસટી ડેપો મેનેજર જગદીશ ગાવિત તેમજ સુરજભાઈ પટેલ, મહેશ મુળાણી, વિપુલ જાની, જુનેદ પાંચભાયા, શાહનવાજ મસાણી, જયેશ ભીમાડા જોડાયા હતા.